ભારતીય નૌસેનાએ જણાવ્યું કે આઈએનએસ વિશાખાપટ્ટનમ એડનની ખાડીમાં મિશન પર તૈનાત બુધવારે રાત્રે અગિયાર અગિયાર વાગે દરિયાઈ લૂંટારાઓ તરફથી હુમલા અને ડ્રોનથી નિશાન બનાવવાના સમાચાર મળી રહ્યા હતા. માર્શલ આઇલેન્ડના ઝંડા ધરાવતા કોમર્શિયલ જહાજ એમવી જેનકો પિકાર્ડીને મદદ માંગવા પર નૌસેનાએ જડબાતોડ જવાબ આપ્યો છે. નૌસેનાએ જણાવ્યું કે આઈએનએસ વિશાખાપટ્ટનમ મિસાઇલને નષ્ટ કરવાની ક્ષમતા ધરાવે છે. નૌસેનાએ જણાવ્યું કે એડનની ખાડીમાં દરિયાઈ લૂંટારાઓ પર નજર રાખવા ફરજ પર તૈનાત આઈએનએસ વિશાખાપટ્ટનમ મિશન મોડમાં કામ કરે છે. એડનની ખાડીમાં હુમલાના ખતરા સાથે જોડાયેલા કોલ પર તુરંત જવાબ આપતા નૌસેનાએ એક કલાક પછી સંકટમાં ફસાયેલા કોમર્શિયલ જહાજને શોધી કાઢ્યું હતું. રાત્રે બાર ત્રીસ કલાકે કોમર્શિયલ જહાજ એમવી જેનકો પિકાર્ડીને મદદ કરવામાં આવી હતી. નૌસેનાએ જણાવ્યું કે આ જહાજમાં નવ ભારતીય સહિત ચાલક દળના કુલ બાવીસ સભ્યો સવાર હતા. હુમલાનો જવાબ આપવામાં આવ્યો હતો અને જહાજનો લૂંટારા હુમલાખોરોથી સુરક્ષિત બચાવી લેવામાં આવ્યા છે. સંકટમાં ફસાયેલા કોમર્શિયલ જહાજ એમવી જેનકો પિકાર્ડીને મદદ કરવા પહોંચેલા આઈએનએસ વિશાખાપટ્ટનમ પર તૈનાત ભારતીય નૌસેનાના અધિકારીઓએ તપાસ બાદ જહાજને દરિયાઈ લૂંટારાઓ પાસેથી છેડાવ્યો હતો, છોડાવ્યો હતો. અને ત્યારે નૌસેનાએ કહ્યું હતું કે આવા ઓપરેશન પર કામ કરવા ઈઓડી એટલે કે કહી શકાય કે ઈઓડી નામના ખાસ દળની રચના કરવામાં આવી છે. અને ત્યારે આઈઓડી ટીમને વિસ્ફોટકો સામે લડવા અને વિસ્ફોટકો ધરાવતા દારૂગોળાને નષ્ટ કરવાની ટ્રેનિંગ પણ ખાસ આપવામાં આવી છે.